નમસ્તે દોસ્તો, સ્વાગત છે આપનું આપણી ચેનલ પર, જ્યાં ધર્મ, સંસ્કૃતિ અને પરંપરાની વાત કરીએ છીએ. આજે આપણે જાણીશું અન્નપૂર્ણા જયંતી વિશે. ક્યારે છે આ પવિત્ર તિથિ, તેનું મહત્ત્વ અને તેની પાછળ છુપાયેલી દિવ્ય કથા. તો ચાલો આ સ્નેહભર્યા યાત્રાની શરૂઆત કરીએ. અન્નપૂર્ણા જયંતી ક્યારે છે? અન્નપૂર્ણા જયંતી દર વર્ષે માગશીર્ષ મહિનાની પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે આ પવિત્ર તિથિ પંદર ડિસેમ્બર રવિવારના દિવસે છે. ચૌદમી ડિસેમ્બર બપોરે ચાર વાગ્યાને અઠ્ઠાવન કલાકે પૂર્ણિમા તિથિ શરૂ થશે અને પંદરમી ડિસેમ્બર બપોરે બે વાગ્યાને એકત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. ઉદયાતિથિ પ્રમાણે અન્નપૂર્ણા જયંતી પંદરમી ડિસેમ્બરે ઉજવવામાં આવશે. અન્નપૂર્ણા જયંતીનું મહત્ત્વ શું છે? અન્નપૂર્ણા જયંતી માગશીર્ષ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે અન્ન અને સંપત્તિની દેવી માતા અન્નપૂર્ણાની પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. માતા અન્નપૂર્ણા ભોજન અને અનાજના આશીર્વાદ આપનારી દેવી છે. માનવામાં આવે છે કે જેમણે આ દિવસે શ્રદ્ધાપૂર્વક પૂજા કરી હોય તેમના ઘરમાં ક્યારેય અનાજની કમી નથી થતી. દેવી અન્નપૂર્ણાની પૂજા વિધિ શું છે? અન્નપૂર્ણા જયંતીના દિવસે લોકો દેવીની પૂજાના વ્યવસ્થિત વિધિનું પાલન કરે છે. પૂજામાં ગંગાજળ, ફૂલો, ધૂપ અને દીવાઓનો ઉપયોગ થાય છે. કેટલીક જાતના ભોજન પણ માતાને ભોગ લગાવવામાં આવે છે. કેટલાક ભક્તો ઉપવાસ પણ રાખે છે અને તેમની મનોકામનાઓ પૂરી થાય તે માટે દેવીની આરાધના કરે છે. માતા અન્નપૂર્ણા કોણ છે? માતા અન્નપૂર્ણા દેવી પાર્વતીજીનું જ સ્વરૂપ છે અને ભોજન તેમજ સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. તેમનું મોટું અને પ્રસિદ્ધ મંદિર કાશીમાં સ્થિત છે. કહેવાય છે કે જે ભક્ત માતાના દર્શન કરવા માટે કાશી જાય છે તેમની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. તો આ હતી અન્નપૂર્ણા જયંતીની માહિતી, તિથિ, મહત્વ અને પૂજા વિધિ. આ પવિત્ર તિથિ પર દેવીની કૃપા માટે શ્રદ્ધાથી પૂજા કરો અને ભોજન તેમજ સંપત્તિમાં સમૃદ્ધિ પ્રાપ્ત કરો. અમે આશા રાખીએ છીએ આ માહિતીથી આપને મદદ મળશે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.